નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત સંઘની યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ઊંઝા માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આજે તારીખ 26/5/2024ના રોજ ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર બજાર ભાવ કેવા રહ્યા હતા તે જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરીને દરરોજે દરરોજના તાજા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. જીરું 4600થી 6700, સુવા 8500થી 2170, મેથી 1221થી 1221, ઈસબગુલ 2451થી 3200. તો જીરુમાં ગઈકાલની સરખામણીએ આજે 100 રૂપિયા જેટલો પ્રતિમણે સુધારો જોવા મળ્યો હતો. ઈસબગુલ 2451થી 3200, અજમો 1000થી 3800, વરિયાળી 1050થી 6512, જેમાં ગઈકાલની સરખામણીએ આજે પ્રતિમણે 100 રૂપિયા જેટલો ઘટાડો હતો. તલ સફેદ 2421થી 2721 રૂપિયા.